BHAVNAGAR શહેરના આમ આદમી પાર્ટી દ્વારા વિવિધ પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, ગટરનું પાણી, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવા એવા અનેક પ્રશ્નોને લઈને કમિશનરે રજૂઆત કરવા ગયા હતા, પરંતુ કમિશનર સાથે મળવાની ના પાડતા ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં હોબાળો પણ મચવા પામ્યો હતો. BHAVNAGAR શહેરના આમ આદમી પાર્ટી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી અકવાડા ચંદ્રોદય સોસાયટી વિસ્તારમાં રોડ ખાડા, પીવાના પાણીનો પ્રશ્ન, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવું જેવા અનેક પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા મનપાના કમિશનરને મળવા માટે ગયા હતા, જેને લઈને કમિશનરને મળવા ગયા પરંતુ કમિશનર સાથે આમ આદમી પાર્ટી દ્વારા હોબાળો મચ્યો હતો. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસે તમામને અટકાયત કરી નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમજ આગામી દિવસોમાં અકવાડા ખાતે કોઈ જાતનું કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવા માટે તૈયાર રહેવાના છે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
તો બહાર આવો ને. નહીં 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 નહીં, આવું નહીં હાલે સાહેબ. અમારે બહાર આવવું પડશે અને લોકો, ભાવનગરના લોકોને મળવું પડશે. તમે કેમ છુપાવો છો એમનાથી? નહીં નહીં, નોટંકી તમે કરો છો. સાંભળો છો,
ભેદભાવ કરો છો.
જનતાનો અવાજ તમે સાંભળો છો.
આવે છે. કેમ સાહેબ, તમે કેમ નથી સાંભળતા તમારી વાત?
તમે અમને સાંભળો સાહેબ, અમે નહીં જઈએ સાહેબ અહીંથી. 10 વર્ષથી નોટંકી તમે કરો છો, અમે નથી કરતા સાહેબ, અમે નથી કરતા. બળજબરી તમે ભાજપના મળતિયાઓ ન બોલો, તમે બહાર આવો. નાના માણસો છે એટલે મેં બળજબરી ન કરો ભાઈ તમે. હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજરોજ BHAVNAGAR શહેર ખાતે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી અકવાડા વિસ્તાર, સોસાયટી વિસ્તારની અંદર ચંદ્રોદય સોસાયટી નામની એક સોસાયટી છે, જેમાં છેલ્લા 10 વર્ષથી રોડ ખાડાનો પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન છે, પીવાના પાણીમાં ગંદકીનું પાણી ભળી જવાનો પ્રશ્ન છે અને મજબૂરીથી એ લોકોએ હજાર હજાર રૂપિયા સ્વયંભૂ કાઢીને રોડ રસ્તા તૈયાર કરવાની જે પ્રક્રિયા કરી, પરંતુ રોડ રસ્તા થયો નહીં. હજારો લાખો રૂપિયાનો વેરો આ ગરીબ અને પછાત લોકો જે છે, ઓબીસી, એસસી, એસટીના લોકો છે એ ભરે છે, છતાં પણ જ્યાં મહાનગરપાલિકાની આંખ ઉઘડતી નથી ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા અમે કમિશનર સાહેબને મળવા ગયા હતા, પરંતુ કમિશનર સાહેબ જે સ્થાનિકોને મળવાની ના પાડી દીધી. તો અમે એવું કીધું કે તમે બહાર આવીને સ્થાનિકોનો પ્રશ્ન સાંભળો. અમે પાણીનો નમૂનો લઈને ગયા હતા કે આ પાણી જુઓ, એમાં ગંદકી ભરેલી છે, તો આ કઈ રીતના પી શકાય? પરંતુ કમિશનર સાહેબે અમને દબાવી દેવા માટે, અમને ગુમરાહ કરી દેવા માટે એવું કીધું કે આ તમે પાણી ક્યાંથી લાવ્યા અમને કેમ ખબર હોય? અમે એમને એવી રજૂઆત કરી કે બાળકો, નાના નાના ફૂલકાઓ સ્કૂલે નથી જઈ શકતા, ગંદકીના કારણે એ લોકોને રોગચાળો ફાટી નીકળ્યો છે. તો કમિશનર સાહેબે એવો પ્રશ્ન કર્યો કે કેટલા કેસો થયા, કયા કયા ડિઝીઝો થયા એ તમે અમને કહો. એટલે આ ઘોર બેદરકારી મહાનગરપાલિકાની છે. અમે આવનારા દિવસોમાં પણ ગાંધી ચિંધ્યા માર્ગે અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવા માટે તૈયાર છીએ. અમારા કાર્યકર્તાઓ ઉપર ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસ દ્વારા હુમલાઓ પણ કરવામાં આવ્યા છે. જેમ તમે જોઈ શકો છો કે શર્ટ ફાડી દેવાના પ્રશ્નો હોય, મામલાઓ હોય કે મહિલાઓની સાથે અન્યાય અને અત્યાચાર કરવાના મામલાઓ હોય, એ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસ તંત્ર દ્વારા ગેરરીતિ કરવામાં આવી છે, જે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરવા માટે જઈ રહ્યા છીએ. જે 600 કરતાં વધારે મકાનોમાં ગંદકી અને કીચડ ચારે બાજુ ફેલાઈ ગઈ છે, એ જ ગંદકી અને કીચડ અમે કોર્પોરેશનમાં લઈ જશું અને જે એસી ઓફિસમાં કમિશનર સાહેબ બેસે છે ત્યાં લઈ જઈને ત્યાં પાથરીને એમને અમે વિરોધ પ્રદર્શન કરશું કે આ ગંદકીમાં જો તમે ન બેસી શકતા હોય તો આ જે વેરો ભરે છે લાખો રૂપિયાનું પબ્લિક, BHAVNAGAR શહેરની જનતા, તો એ લોકો કઈ રીતના રહી શકે? એટલે આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.